પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાના વોલેન્ટિયરોએ રહેણાંક વિસ્તારમાંથી અજગરના બચ્ચાને પકડી વન વિભાગ ખાતે સોંપ્યો. ચોમાસાની સિઝનમાં સરીસૃપના દરોમાં પાણી ઘૂસી જવાથી સરીસૃપ બહાર આવી જતા હોય છે અને માનવ વસવાટ તરફ તણાઈ આવે છે. જે પ્રાણી જીવરક્ષક સંસ્થાના હેલ્પલાઇનમાં પાદરા બિલચાપર રોડ પર સાપ નીકળ્યો હોવાનો કોલ મળતા પ્રાણી જીવરક્ષક સંસ્થાના વોલેન્ટિયરો પાદરા બિલચાપર રોડ પહોંચ્યા હતા, જ્યાં જોતા એક અજગરનું બચ્ચું હોવાનું જાણવા મળ્યું હતું, જેને સહી સલામત રીતે પકડીને વન વિભાગ ખાતે સોંપ્યું હતું, જેને સુરક્ષિત સ્થળે મુક્ત કરવામાં આવશે.
આજરોજ અમારા હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો પાદરા બિલ ચાપર રોડ પરથી કે અમારા ગાર્ડનમાં એક સાપ ઘૂસી ગયેલ છે. તો અહીંયાથી વડોદરા આરએફઓ સાહેબને જાણ કરી તથા પાદરા વન વિભાગને જાણ કરી. ત્યાં જઈને સ્થળ પર તપાસ કરતાં તો સાપમાં અજગરનું નાનું 1.5-2 ફૂટનું બચ્ચું હતું, તો એને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી લાવી અને પાદરા વન વિભાગમાં જમા કરાયેલ છે.